નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
નમસ્તે વાચક મિત્રો, આજે એક પુસ્તક દ્વારા આપને એક નવી વ્યક્તિ સાથે, એક નવા વ્યક્તિત્વ સાથે આપને મુલાકાત કરાવવાની છે. હા મિત્રો, આજે મનોજ બાજપાઈની બાયોપિક આપની સમક્ષ લઈ આવી છું. પિયુષ પાંડે તેના સર્જક છે અને તેનો અનુવાદ પાર્થ દવે અને તુષાર દવેએ કર્યો છે. પ્રથમ આવૃત્તિ મે મહિનાની બે હજાર ચોવીસમાં બહાર પડેલી અને જેની કિંમત ત્રણસો નવ્વાણું રૂપિયા અને બસો ચાલીસ જેટલા પેજમાં તે વહેંચાયેલું છે. કોઈના જીવનમાં ડોકિયું કરવું એ માનવનો સ્વભાવ રહ્યો છે. આપણી આડોશ પાડોશમાં પણ આવી જ ક્રિયાઓ થતી આપણે જોઈ શકીએ છીએ. મરવાનો પણ સમય નથી એવું કહેનારા વ્યક્તિ પણ કાયમ માટે થોડો સમય આવા કામ માટે તો કાઢી જ લેતા હોય છે, ખરું ને? પરંતુ ધરતી ઉપર અસંખ્ય જીવો છે, તેમાંથી માત્ર અમુક લોકોના જ જીવનચરિત્રો વાંચવા મળે છે. એનું શું કારણ હશે? આવો પ્રશ્ન થાય છે ક્યારેય? કોઈ સામાન્ય માણસ કેવી રીતે ખાસ બન્યો, કેવી રીતે સફળ બન્યો અને કેવા કામને કારણે અને શા માટે આટલો પ્રસિદ્ધ થયો? આવા ઘણા બધા પ્રશ્નોના જવાબ તમને કોઈના જીવન ચરિત્રમાંથી મળશે. જેમ એક બીજમાંથી વટવૃક્ષ બનવાની ક્રિયામાં ઘણી બધી બાબતોનું યોગદાન હોય છે, એવી જ રીતે કોઈ એક સફળ વ્યક્તિના જીવનમાં પણ ઘણા બધા પાસાઓ, વળાંકો, સંઘર્ષની ગાથાઓ જોવા મળે છે. તેથી વાચકોને પ્રેરણાની સાથે તેમાં રસ પણ જળવાય છે. આજે કોઈ ફિલ્મના હીરોની નહીં, પરંતુ એક સાચા એક્ટર એટલે કે સાચા કલાકારની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો બોક્સ ઓફિસ પર કથિત રીતે સફળ ફિલ્મોની સંખ્યા બહુ નથી. આમ જોવા જઈએ તો બોક્સ ઓફિસ પર તેમની કથિત રીતે સફળ હોય તેવી ફિલ્મોની સંખ્યા બહુ નથી. તેઓ પોતે પણ કહે છે કે તેમનું ઇન્ડસ્ટ્રીમાં ટકી રહેવું કોઈ ચમત્કારથી ઓછું ના કહેવાય. તેમ છતાંય આજે અભિનેતા તરીકે તેઓ સન્માનિત વ્યક્તિ છે અને લાખો યુવાનોના આદર્શ છે. હજારો લાખો સામાન્ય યુવાનોને મનોજ બાજપાઈએ સપના જોવાની હિંમત આપી છે. ફિલ્મોમાં આવવા માટે સુંદર ચહેરો, ગોરી ચામડી કે કોઈ મસીહાની જરૂર નથી. માત્ર અભિનયના જોરે, અભિનય કલાની મદદથી દુનિયામાં કોઈ પણ ખૂણે પોતાનું સ્થાન બનાવી શકો છો એ વાત આ પુસ્તક તમને શીખવે છે. જેઓ એક એવા ગામડામાંથી આવતા હતા જ્યાં એંસીના દાયકા સુધી વીજળી પણ નહોતી. મનોજ બાજપાઈને જોઈને ફિલ્મોમાં આવનારા લોકોનું લાંબુ લિસ્ટ છે. જે લોકો મનોજ બાજપેયી સાથે કામ કરી ચૂક્યા છે તે લોકો મનોજ બાજપાઈને પોતાનામાં અભિનયની ચાલતી ફરતી ઇન્સ્ટિટ્યૂટ માને છે તેવું સ્વીકારે છે. તેમનામાં એક એક્ટિંગની આખી સ્કૂલ ધબકે છે, જેમાં શિસ્ત, સમર્પણ, કોઈ પાત્રને જીવવા માટેની જરૂરી શીખ આપે છે. બેન્ડેડ ક્વીનમાં માનસી તોમર નામના ડાકુની ભૂમિકામાંથી ફિલ્મ પડદે તેમણે પદાર્પણ કર્યું. ત્યારબાદ તેમની સત્યા, શૂલ, પિંજર, ગેમ્સ ઓફ વાસેપુર, ચટગાંવ, અલીગઢ જેવી ફિલ્મો જે કરોડોની આવક નથી કમાઈ પરંતુ એક કલાકારને પોખવામાં સફળ રહી છે. તેની સાથે સાથે the family main, Bhonsle જેવી વેબ સિરીઝની દુનિયામાં તેમના અભિનયનો ડંકો વાગ્યો છે. દિલ્હીના રંગમંચના ખરા કલાકારે અભિનયની દુનિયામાં પોતાની જાતને સાબિત કરી છે. જ્યાંથી શાહરૂખ ખાન જેવા હીરો એ પદાર્પણ કરી કરોડોની કમાણી કરી, તેની સામે એમણે થિયેટરમાંથી કામ શીખી સાચા અભિનેતા બન્યા. આમ મનોજ બાજપાઈની જીવનગાથા લખવાનું કારણ તેમની અદ્ભુત એક્ટિંગ નહીં, પરંતુ અભિનેતા બનવાની તેમની રોમાંચક સફર રહી છે. બિહારના એક નાનકડા વિસ્તાર બેતિયાની મહારાની જાનકી કુંવર હોસ્પિટલમાં ત્રેવીસ એપ્રિલ ઓગણીસો ઓગણએંસીમાં તેમનો જન્મ થયો. તેઓ તેમના માતા પિતાનું પ્રથમ સંતાન હતા. આમ તો તેમના દાદાનું ઘર ગામમાં પૈસે ટકે સુખી અને મોભાવાળું હતું. તેમનું નામ પણ તેમના પિતા રાધાકાંત બાજપાઈએ મનોજ ફિલ્મના કલાકાર ઉપરથી જ રાખેલું. આમ તેમને વારસામાં જ ફિલ્મનો શોખ મળ્યો હતો. તેમના પિતા પ્રત્યેક ફિલ્મ ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં જોવા જતા. તેમના પિતા પણ પુણેની એક ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટમાં પોતાનું ઓડિશન આપી આવેલા, પરંતુ એક્ટિંગ માટે તેમને કોઈ પ્રયત્ન કરેલો દેખાતો નથી. અહીં આવી એક તક તેમના દીકરાને મળી તેનો આનંદ વ્યક્ત કરે છે. બિહારના એક નાનકડા ગામમાંથી નીકળી દિલ્હીની રંગભૂમિના સ્ટાર બની માયાનગરીમાં મુંબઈમાં એક તકની શોધમાં જ્યાં ત્યાં ભટકવાથી માંડી પોતાની જાતને સાબિત કરવા સુધીની સફરમાંની આ એક કથા છે.
તેમની વાર્તામાં એટલા ટર્ન અને ટ્વિસ્ટ છે કે તેના ઉપર એક શાનદાર ફિલ્મ બની શકે. અહીં વાચકને તેમના જીવનમાં ક્યારેય ન સાંભળ્યા હોય તેવા ઘણા બધા કિસ્સાઓ અને તેમની સંઘર્ષ ગાથા જાણવા મળે છે. બિહારના એક નાનકડા ગામમાં રહી ફિલ્મ કરિયરનું સપનું જોવાનું સાહસ હિમાલય ચડવા કરતાં પણ મુશ્કેલ ખરું. ખાસ કરીને એંસીના દાયકામાં, ત્યારે તો બિહારથી દિલ્હી આવવું જ ખૂબ જ મુશ્કેલ કામ હતું ભાઈ. તેઓ કુટુંબના મોટા સંતાન તરીકે ઘરની તમામ જવાબદારી સંભાળે છે. એક જવાબદાર વ્યક્તિ તરીકે ઉભરી આવે છે. તેમના ભાઈ બહેનો સાથેના સંબંધો આજે પણ એટલા જ જીવંત છે તેની પ્રતીતિ વાંચન દરમિયાન થાય છે. તેના સંઘર્ષના સમયમાં સાથે રહેલા ઘણા બધા વ્યક્તિઓ સાથે પણ તેમના સંબંધો બગડ્યા છે અને તેમના સૂઝબૂઝને કારણે તે સંબંધોને તેમણે સુધારી પણ લીધા છે. એવા ઘણા બધા અનુભવો, તેના સાચા ખોટા પરિણામ વગેરેમાંથી ઘણી બધી શીખ મળે છે. તેમના સંઘર્ષના સમયે પણ તેમના જીવનમાં ઉમેરાયેલા પ્રેમના રંગો, દિલ તૂટવાની વેદના વગેરે અનુભવ પણ પ્રેરણાદાયી રહ્યા છે. છેલ્લે તેમના જીવનમાં આવેલી શબાના રઝા, જે એક મુસ્લિમ પરિવારની યુવતી છે, તેમની સાથે બિહારના એક બ્રાહ્મણ યુવકના આંતરજ્ઞાતીય લગ્ન થયા છે. પુત્રી અવાનાયલા સાથે તેમનો સુખી પરિવાર છે તેના વિશે પણ રસપ્રદ માહિતી આપે છે અને છેલ્લે તેઓ એક દીકરીના પિતા પણ બન્યા છે તેનો સુખદ બનાવને ખૂબ જ આત્મીય રીતે અહીંયા વણી લીધો છે. તો આ હતી મનોજ બાજપેયીની અભિનય સફર. શું તેમની અંગત અભિનય સફર કહેવાય? તેમના સંઘર્ષની વાર્તાઓ શું માત્ર તેમના અંગત અનુભવ કે પછી તેના કારણો ઊંડા છે વગેરે પ્રશ્નો ઉપજાવી જાય છે. અહીં તેમની સાથે સાથે અનુરાગ કશ્યપ, રામગોપાલ વર્મા, નિશાંત, સૌરભ શુક્લા, પંકજ ત્રિપાઠી જેવા ઘણા બધા લોકોના વ્યક્તિત્વના કેટલાય રંગો ઉઘડતા જોવા મળ્યા છે. તેમના જીવનમાં તેમના અભિનય ગુરુ બેરી જોનનો મોટો રોલ રહ્યો છે. તેમના જીવનમાં ડાર્લિંગ દિલ્હીએ પણ અભિનયની તૃપ્તતા માટેનું મોટું સ્થળ રહ્યું છે, જ્યાં તેમને નુક્કડ નાટકોમાં પ્રવેશ કર્યો, જ્યાં એનએસડીમાંથી અભિનયના ધુરંધરોને મળવાનો મોકો મળ્યો, પરંતુ નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં જવાનું તેમનું સપનું પૂરું ન થયું. એક બાજુ પેટ ભરવાનો સંઘર્ષ તો બીજી બાજુ થિયેટર શીખવાની તૃષ્ણા, બંને એક સાથે ચાલુ રહ્યા. કોઈ વખત જમવાના ફાંફા હોય ત્યારે કોઈ વખત બસનું ભાડું પણ ન હોવાથી કિલોમીટર સુધી ચાલવાનું થાય છે. છતાં દિલ્હીમાં સંભવ ગ્રુપમાં તેમને ઘણા બધા દિગ્ગજ દિગ્દર્શકો પાસે ટ્રેનિંગની તક મળી તે તેમના જીવનનું ખૂબ જ મોટું હકારાત્મક પાસું રહ્યું. તેઓ મુંબઈમાં પહોંચે તે પહેલાં જ માયાનગરી મુંબઈએ તેમને બોલાવી લીધા હતા, તે પણ એમનું સદનસીબ રહ્યું. પરંતુ તેઓ માયાનગરીની લપસણી દુર્ઘટનાઓથી બચી નથી શક્યા તે વાતના ઘણા બધા ઘટનાઓ અને બનાવો અહીંયા સાક્ષી રહ્યા છે. મનોજ માટે મુંબઈની યાત્રા કષ્ટદાયી સાબિત થઈ છે, ત્યારે એ જ તેના માટે ફૂલો પણ પાથરી રહી છે. આ સત્ય હકીકત અને સત્ય હકીકતથી રૂબરૂ થવાનો એક મોકો આ પુસ્તક દ્વારા મળે છે. મિત્રો, બાયોગ્રાફીના આવા ઘણા બધા પુસ્તકોમાંથી કોઈ વ્યક્તિના જીવન ઘડતરમાંથી અન્ય વાચકોને ઘણી પ્રેરણા મળી રહે છે, એ માટે આપની સમક્ષ આ પુસ્તક લઈ આવી છું. તો ખરેખર વાંચવા જેવું છે અને ઘણી રોમાંચક સફર છે. તેની સાથે સાથે પુસ્તકની ભાષા ખૂબ સાદી, સરળ અને વાચકોના દિલને સ્પર્શી જાય તેવી છે. તો ચાલો ફરી મળીશું એક નવા પુસ્તક સાથે.